Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. કેમ સિયા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દીકલા ને ગુડ morning Sitaram, જય શ્રી કૃષ્ણ.
Good morning, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. અત્યારે અત્યારમાં આપણું કામ ચાલુ થઈ ગયું છે, ચા પાણી બને છે, ડબ્બા બબ્બા ભરાઈ ગયા છે, સિયાબેન આપણા જાગી ગયા છે, નાસ્તા પાણીની તૈયારી થાય છે, આવું બધું છે અત્યારે અત્યારમાં.
હમ અને અહીંયા તમને કોર્નરમાં કંઈક દેખાતું હશે છે કેસુડા.
કેસુડા, યસ, મટકું સાફ કરવાનું છે તે
હે, મટકું સાફ કરવાનું છે. અને આપણે લઈ આવ્યા છીએ સિયા બેબી માટે કેસુડા. તો હમણાં હવે હોળી ને બધું નજીક આવે એટલે કેસુડામાં હાવ નકરા કેસુડા જ આવી પડ્યા છે. કેમ?
જ્યારે હોય કેસુડા, અને કેસુડાથી સ્નાન કરાવવાનું હોય એટલા માટે સાબજી લેવા છે. પણ હજી મેં કીધું થોડીક વાર છે, હજી ગરમીની સિઝન નથી ચાલુ થઈ, ફૂલ ગરમી નથી પડતી, એ ઠંડા કેસોડાનું પાણી એથી નવડાવીએ ને પાણી ઠંડુ એવું કહેતા ગૌઢી.
હમ
આપણે પણ નવડાવશું એટલે મારી શિયા થોડીક રૂપાળી થઈ જાય.
એમ.
હા,
અને આમે શું કહેવાય, ઉનાળામાં ટાઢક હોળે.
ઉનાળામાં ટાઢક હોય
અને ખરેખર હોળીને બધું આનાથી જ રમવાનું. આ કલર કલરી
પણ એ બધા જતા રહ્યા અને અત્યારે કલર થી હોળી રમવાનું આવી ગયું ને.
કેમિકલ વાળા ને શું?
હા, અને એમના પરથી મને યાદ આવ્યું કે આપણે હોળીનું ફોટોશૂટ કરવાનું છે, એ માટે આપણે કલર બી જોઈશે.
હમ
તો કે રસ્તામાં તમને આવતું હોય સ્ટોલ બોલ, હજી તો મહિના ઉપર છે એટલે ન હોય ને, તો એવું લાવવાનું છે.
હમ હજી ક્યાંય સ્ટોલ નથી. હા,
નહીં તો પછી આપણે અહીંથી ક્યાંકથી ગોતી આવશું, લાવશું, પછી કરશું હોળીનું.
પિચકારી નાની નાની
યસ, પિચકારી. ના ના, પિચકારી તો હજી જરૂર નથી. ના, પિચકારી ને એવું નથી જોતું, મને કામ ભૂલાવી દે. આપણે ખાલી કલર જ જોવે, બીજું કઈ ના જોવે.
એમ.
હા, અને પેપર જોવે, પેપર તો બાજુવાળાની આવે છે, ત્યાંથી એક ન્યૂઝ પેપર લઈ લેશું, પછી હાથના છાપા પાડશું, એવું બધું કરવાનું છે.
હમ એવું છે. Very good. હાલો ત્યારે લે નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો આપણે હમણાં એકનું એક જ હોય ગાંઠિયા, કારણ કે ગાંઠિયા લઈએ વધારે શક્તિમાંથી તો ફાફડે ને તીખા ને ગાંઠિયા ને ગરમા ગરમ ચાય. કેમ બોલી?
હો, બીજો કઈ નાસ્તો થતો જ નથી, બનાવવાનો વેત જ નથી રહેતો.
હમ
હવે તો હમણાં ત્રણ ચાર દી હાવ નહીં રહે, કેમ કે મારા કામવાળા માસી નથી આવવાના, એ રજા રાખી છે હમણાં, એટલે બધી કોથી ભીડ આવી ને એવું કહે ને તો ચાલે.
માસી રજા ઉપર છે.
પણ કાંઈ વાંધો નહીં, કરી નાખશું ધીમે ધીમે. બીજું એક નીંદર કરશે ત્યારે કચરા ની કરશે, બીજી નીંદર કરશે ત્યારે પોતા કરશું, અને ત્રીજી નીંદરમાં રસોઈ નહીં થાય.
અને ત્રીજી નિંદરમાં રસોઈ થશે.
ત્રીજી નીંદરમાં રસોઈ કરીને હુવાનો ટાઈમ થઈ જાય. બપોર સુધીમાં બી એક જ નીંદર કરે, એક વાગ્યા સુધીમાં બે જ નીંદર કરે અડધી અડધી કલાકની, તો શું કરવાનું?
એવું છે.
તો
ચલો તો હવે ક્વેશ્ચન શું છે આપણો આજનો?
આજનો ક્વેશ્ચન આજનો ક્વેશ્ચન છે, હે સિયા, કરી નાખીએ તારો, સિયાજીનો કરી નાખીએ, કરી જ નાખીએ, થઈ જાય.
હમ
તો ભગવાન રામે સીતાજીને પહેલી વાર ક્યાં જોયા હતા?
ચલો, જેને આવડતું હોય ફટાફટ.
મીન્સ કે કઈ જગ્યા પર જોયા હતા એ.
ફટાફટથી છે ને જે લોકોને આવડતો હોય આન્સર, એ ક્વેશ્ચનનો આન્સર નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવા માંડો. ત્યાં સુધી અમે ચા પાણી નાસ્તો નહીં કરી લઈએ. તમે આન્સર આપો, સાથે સાથે લાઈક કરો, એ બધું કરો ને પછી પાછા આપણે આગળ મળીએ છીએ.
સવાર સવારનું કામ આપણું હજી બાકી છે. માસી તો આવવાના નથી, ખબર જ હતી આપને, એટલે મેં કીધું અત્યારમાં કચરા નથી વાળવાના, કચરા વાળી અને એ પહેલાંની કાપ કૂપને જે માપ કરવાનું હતું ને એ પરફેક્ટ કરી લઈએ, પછી નિરાતે જ કચરો કાઢીશું. એટલે એ કાપકૂપને બધું થઈ ગયું ને હવે કાપકૂપ કરવાની છે, એનું કવર બનાવવાનું છે બેડશીટનું એનું. પણ એ પહેલાં આપણે તરસ લાગી તો પાણી પી લઈએ. અને કવર બનાવવા માટે આ જૂનાવાળી બેડશીટ છે અહીંયાવાળી, એનું કરશું. અને ઉપર રાખવા માટે આ બેડશીટ જે જૂની છે કોટનવાળી, પ્યોર કોટન, એ વાળીનું કરશું. એ બોમ્બે ડાઈંગવાળી છે અને પ્યોર કોટન છે. અને મેં કીધું એ ઉપર રાખવા માટે ગાદી આછી એવી બનાવી નાખશો એટલે ચાલશે. પણ એ પહેલાં લગભગ મારી સિયા દીકરી જાગી ગઈ છે. સવારના સાડા આઠ નવ વાગ્યાની વેડકી હતી, અત્યારે આપણું ગાદલું કમ્પ્લીટ થયું, કવર બનાવ્યું, રનર નાખ્યું, રનર લેવા ગઈ સિયાને, વચ્ચે બે વાર સિયાને સુવડાવી, તો આવું બધું કર્યું ને હવે બેન જાગી ગયા, એમનો ટાઈમ થઈ ગયો જાગવાનો. અને આપણે હજી રસોઈના કઈ ઠેકાણા નથી ને હજી કચરાને બધું તેમ ભેળું જાઓ બા બોલ કીધું પેલા કરી નાખું ગાડીનું કામ ને કાપકૂપનું કામ એ થઈ જાય ને પછી આપણે નિરાતે કચરાને બધું વાળીએ. મેં કીધું વાળીને પછી પાછું વેરું, પછી પાછું બીજી વાર વાળું તો ફજેતી થઈ પડે. અને બેનને અહીંયા સુવડાવ્યા છે અત્યારે, હજી નવડાવવાના બાકી છે, બધું બાકી છે. અને ગાડીનો સામાન છે એ મેં પેલા ગાડીમાં પહોંચાડી દઉં ને એવું બધું કરી લઉં. અને આ કવર બનાવ્યું છે બેડશીટનું, અને બીજી વાળી જે બેડશીટ હતી ને એ એમની ઉપર લગાવવા માટે રાખી છે આ વાળી. આ પ્યોર કોટન છે ને, તો મેં કીધું એ ઓટેલી છે એટલે એમાં કંઈ આપણે કરવાનું નથી, ખાલી ડબલ વાળી કરીને પાથરી જ દેવી છે. એટલે હવે એને સિલાઈ કરીને પેલું નથી કરવું. પહેલાં એવું વિચાર્યું હતું કે સિલાઈ કરીને રાખવું, પણ હવે સિલાઈ નથી કરવી, એમનેમ જ છોડી દઉં. અને આટલું રૂ પડ્યું છે તો એમાંથી ગાડી માટેનું એક નાનું એવું ઓસેકું બનાવવાનો ટ્રાય છે, તો આમાંથી કીધું બનાવું એટલે બે વસ્તુ થઈ જાય. પણ હવે જોઈ પછી ગાડીમાં બહુ જાજી જગ્યા રોકાઈ જાય તો એવું કાંઈ આપણે કરવું નથી. ચલો હવે આ થઈ ગયું છે, હવે હું ગાડીમાં એને પહેરાઈ આવું, પછી મળીએ આગળ આગળ.
વાગ્યા છે સાડા સાત અને બસ હજી આપણે ઓફિસથી ઘરે પહોંચ્યા છીએ અને પહોંચીને જોઈએ છે તો આપને એક સરપ્રાઈઝ ન્યૂઝ મળે છે. એ ન્યૂઝ શું છે તો આગળ હમણાં તમને લોકોને ખબર પડી જ જશે અને કાં તો તમને ખબર પડી ગઈ હશે કે શું હોઈ શકે છે. પણ આજે આપણે ખાવામાં રજા રાખી છે તો રજા રાખી દીધી એના હિસાબે હવે અહીંયા અમારે પ્રજ્ઞાબેન એટલે કે સોરી પ્રજ્ઞા અટવાણી છે હવે કે મારા માટે હું શું બનાવું,
કાંઈ હું તો કાંઈ નથી કરવાનું, હું તો હમણાં બનાવી નાખી મારા માટે ચા ને ભાખરી અને દૂધ લેવા જવાનું છે.
જાન ભાખરી એમ.
એ પેલા તમે બાપ દીકરીથી પેલા ભહીં ધોઈ આવો તો હું વાસણ કરી નાખું ને ભાખરી ભાખરી બનાવી રાખું, ચા પાણી.
ઓકે, અને આ ડબરો ઉડકી રાખું ત્યાં સુધીમાં
તે તો ઉરકો જોઈએ ને, હવે ખાલી થઈ ગયો તો
ખાલી થઈ જ જાય ને, એમાં કઈ ઘટે નહીં.
હું વાત છે ભાઈ બા બધાને તો
તો બધાને મોજ આવી, મોજ મોજે મોજ ને રોજે રોજ કરી બધાએ.
એ વાત સાચી, મોજે મોજ ને રોજે રોજ ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે.
હમ
અને હવે ઘટે કે મારો શિયા દીકરો જલ્દી ખાતા શીખી ગયો.
કઈ નહીં, હારું હાલો તો આપણે હવે ભેં દોઈ આવીએ, ભગરી ભેંને. ત્યાં સુધી એ વાસણ ને એ બધું સાફ કરી લઈએ ને પછી એ સરપ્રાઈઝ ન્યૂઝ શું છે મારા માટે છે, કદાચ તમારા લોકો માટે ન હોઈ શકે એવું છે.
નહીં નહીં, એમના માટે પણ છે, ખાલી મેં બનાવી છે ને એ જ બતાવ્યું છે, બાકી કઈ નથી શેર કર્યું.
ઓકે, ઉપયોગ શું કરવાનો ને કઈ નથી એવું, કઈ વાંધો નહીં.
નહીં
મને તો આમ તો જો કે હવે તો આછી પાત્રી ખબર પડી ગઈ છે, પણ હવે તમે લોકો જરાક આગળ આગળ વિડીયોમાં બને રહ્યો તો તમને ખબર પડી જાય. આપણે પેલા દૂધ લઈ આવીએ. આ ખીચડી બની હતી કેના માટે અને ખાય છે કોણ અત્યારે? અમાર બેન બાને કઈ હાલતું જ નથી, એટલે ચા ભાખરી મરચા ને ખીચડી પાપડ આવું ખાણું છે અત્યારે આનું.
તો કોઈ વસ્તુ એમ નથી કે ખાવું.
હે, આમ તો આપને અત્યારે ભૂખ નથી લાગી, પણ સાંજે એટલે કે મોડી રાત્રે ભૂખ લાગશે એટલે એની તૈયારીઓ આપણે અત્યારથી કરી લઈએ છીએ. આમ તો મને છે ને કાચા ચણા હોય ને એ ભાવે છે, પણ આજે ઈચ્છા કુદરતી થઈ ગઈ કે ચલો આજે હવે શેકીને ખાવા છે. તો અહીંયા હવે આપણે ચણા શેકવા માટે મૂકી દીધા છે, બસ આટલા રહ્યા છે, બાકીના તો હું કાચા કાચા ખાઈ ગયો છું. મજા જ આવે કાચા ચણા ખાવાની. કોને મારી જેમ કાચા ચણા ખાવાની મજા આવે છે ને એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ચલો તો ફટાફટથી ચણા પાર્ટીમાં જે લોકોને આવવું હોય એ લોકો આવી શકે છે બિંદાસ. બાકી અમારે અહીંયા તો ચા ભાખરીની પાર્ટી ને ખીચડીની પાર્ટી હાલે જ છે. જઈએ છીએ નીચે આપણે, પણ અહીંયા અમારે પેલા હે ને સિયાબેન ને આમ આજુબાજુમાં સ્ટોપ થતા થતા નીચે લઈ જવાના છે.
સ્ટોપ થતા થતા.
કેમ
યસ, ચલો હવે પછી સ્ટોપ કરશું, પેલા જતા.
પેલા આપણે જતા આવીએ નીચે અને ગાડીમાં શું કરામત કરી છે એ આપણે જોતા આવીએ અને તમારા લોકો સાથે પણ આપણે શેર કરી લઈએ.
અને રિવ્યુ મને કહેજો હો, તમે રિવ્યુ નહીં પણ તમે લોકો જોઈને કહેજો કે કેવું છે કામકાજ, સારું છે છે.
શેનો સારું જોઈને એમાં કઈ ઘટે જ નહીં.
તો સાહેબજી જોઈ લો ને પછી કયો કેવું લાગ્યું તમને.
આ રીતનું કંઈક આપણે પેલી સીટ લઈ આવ્યા હતા ને બેડ બનાવ્યો છે આટ લીધી આટ. એટલે એ આમાં તો જોરદાર જમાવટ આવી એવું છે તને કહું. હે
નેવું કિલો નો દાગીનો ચડી ગયો. લે મારો દીકરો, પેલા તારા મુહૂર્ત કરવાનો હતો, પણ તારા પપ્પાને ક્યાં એટલી ખબર પડે છોકરી પેલા હોય કે પપ્પા પેલા હોય.
બે હુએ બાપ દીકરી. બસ આવી રીતના કંઈક આપણે બેડ બનાવ્યો છે.
મમ્મી નો
એમના લાંબા માળાનું કામ નથી, આપણે પગ અડતા બહાર જઈને માથું જોવો અહીંયા ક્યાંય ચડાવીને રાખ્યું.
પણ લાંબા માણાનું કામ નથી કયો,
પણ આપણે આમ કોઈ ખોવા જઈએ ને તો અહીંયા ને આપણે આમ તૂતી વાળીને પૈડા રહીએ હો ભાઈ, ગમે એમ કરીને હમાઈ જઈએ, કારણ કે આવી મોજ ક્યાં આવે ગાડીમાં.
ગમે એમ કરીને પગ મારતી ગયો.
એ પાછળ હુતા હુતા જવાનું, આ હા જલસા પડી જાય. પણ ખાસ કરીને અમે આ બેડ છે ને સિયાબેન માટે જ બનાવ્યો છે, કારણ કે આપણે ક્યાંય દૂરના રૂટ ઉપર જવું હોય ને સિયાબેનને આમાં સુવડાવવા હોય તો આરામથી એ સૂઈ શકે, એની બાજુમાં એક પર્સન બીજું જે ટૂંકો હોય એ સૂઈ શકે.
બતાવો ઈ હું તું છે ઈ જો. બાપ દીકરી મોજ કરે છે. આ માણાના પગ નથી આમતા તો ગમે એમ કરીને તૂટ્યું વારીને પડ્યું રહેવું છે. ટાઈટ નથી થઈ કે તૂટ્યું તો વારી લેવું પણ રહેવું ગાડીમાં.
જમાવટ એમને જમાવટ આવે આમાં.
નથી ને વાંધો કઈ?
કાંઈ વાંધો નહીં.
તો બસ આવી કંઈક મોજ આપણે કરી હતી. મોજ નહીં પણ થોડુંક આવું રીતનું આપણે કામકાજ કર્યું હતું બેડનું, કીધું બની જાય તો આપણા માટે બેસ્ટ આઈડિયા છે, જો થઈ જાય તો. પણ થઈ ગયું ફાઇનલી. અને આની નીચે રાખ્યું છે, તમને અગાઉથી કહી દઉં સેફટી માટે. આ બેગ છે વિમલનું બેગ થેલો છે, એમાં આપણે પરમિનન્ટ જે એનું ઘોડિયાનું ખોયું ને એ બધું સામાન છે ને એ છે. એમનું એક પેલું હોય બ્લેન્કેટ રાખ્યું છે એ વાળું. આમાં અમારા બધાની ત્રણેયની એક એક જોડી કપડાની અને સિયાનું થોડુંક વધારનો સામાન, એટલે કે ઇમરજન્સીમાં ક્યારેક ગયા હોય ક્યાંક અને આપણી આગળ ન હોય, કપડાં આપણા ખરાબ થાય યા ધવલના ખરાબ થાય યા તો સિયાના ખરાબ થાય, તો બધાના કપડાં મળી રહે. અને એકાદું કપડું લૂછવાનું કરવાનું એ વાળું, અને એક બે ડાયપર ને એવી બધી વસ્તુ રાખી છે. તમે સમજી જાઓ કે નાનું છોકરું છે એટલે એની બધી વસ્તુનો સામાન જોઈએ એ. અને ધવલ સુતા છે તેની બાજુમાં અને વચ્ચેની સાઈડમાં રાખી છે આપણે શું સાવજી, સોફાની ગાદી.
શું
કેમ કે હું ઓલો દરવાજો ખોલવા જઈશ ને તો ધવલનો ટકો નીચે વયો જાય, એટલે દરવાજો નહીં ખુલે. એટલે એ સાઈડમાં આપણે રાખી છે સોફાની જે ટેકો દેવાની મારી ગાદી હતી ને એ બે ગાદી મેં રાખી દીધી છે. એટલે રિસ્ક નથી, પણ એ એક છે કે સેફ્ટી બેલ્ટ આપણે આમાં બાંધી ના શકીએ, પણ આપણે ટ્રાવેલિંગ દરમિયાન રસ્તામાં ક્યારેય નહીં સુવાનું, પણ ક્યારેક ક્યાંય રોકાણા હોય યા તો સિયાને હવે ગરમીની સિઝન આવશે તો બહાર ન રહેતી હોય અને એને સુવડાવી હોય તો સેફ્ટી માટે પણ આપણે ગાડી પાર્ક કરીને ગાડીમાં એસી ચાલુ કરીને એને અહીંયા આરામથી સુવડાવી શકીએ અને એને બેડ જેવું લાગે અને એ સૂતી રહે એ માટેથી આપણે આ કર્યું છે.
ગાડીમાં એસી ચાલુ રાખી
ટ્રાવેલિંગ દરમિયાન જ્યારે હશે ત્યારે તમે આગળની સીટ પર જ બેસશું હું ને સિયા, કેમ સાહેબજી? અને ક્યાં તો લાંબા રૂટ પર ક્યારે ગયા હોય તો આપણે હોલ્ડ કર્યો હોય અને સિયાને ખવડાવવું હોય કે સુવડાવવી હોય તો આપણે આરામથી અહીંયા સુવડાવી શકીએ.
બરોબર. પણ અને સિયાને મજા આવે હો, આ કંઈક નવું જ લાગે એને.
તો બસ આ માટેથી આપણે કર્યું હતું. અને મારો આ આઈડિયા તમને કેવો લાગ્યો એ કહેજો. બાકી સાહેબજી એને પપ્પાએ બે કટિંગ કર્યું હતું, એ તો મારો આમાં ક્યાંય ભેગું ન થયું, હાંગામેળ કઈ રહી. કેમ સાહેબજી?
કાંઈ નહીં, પણ
સિયા તને મજા આવી દીકરા? કેવું લાગે છે તને? મજા આવે છે નવા નવા બેડ પર? હે બસ એને ધવલ ચાલીને બેઠા છે અને બસ આવું કંઈક બનાવ્યું હતું. તો હવે તમે લોકો કયો કમેન્ટ કરીને કે કેવું લાગ્યું અને બાકી કઈ હજી સુધારો વધારો થઈ શકે કેમ હોય તો એ પણ તમે ચોક્કસથી જણાવી શકો છો. કેમ સાહેબજી?
બરોબર છે. ચલો હવે બેન બા અમારે
કથર છે એમની પહેલા આપણે જતા રહીએ ઉપર.
આવીને આપણે ચણા પાર્ટી કરી લીધી. ભૂખ તો નહોતી લાગી પણ ખવાઈ ગઈ. ચણા હોય ને એટલે ઓટોમેટિક મને ભૂખ લાગી જાય, ન હોય ને તોય લાગી જાય. ને હતા એટલા બધે સાફ કરી નાખ્યા, જેટલા શીખાતા ને એ બધા. પણ આપણે જ્યારે નીચે ગયા ને ત્યારે અમુક વાતો તમારા લોકો સાથે આપણે શેર કરતા ભૂલાઈ ગઈ. તારી
તમારામાં કોઈ અવાજ ધીમો જ ન હોય,
આમથી મને કહેતી હોય કે હવે ધીમો કરજો ધીમો કરજો, પણ હા ભલે મારામાં તો ધીમો ના હોય, જોઈ લે આવું છે.
તમારામાં કોઈ ધીમો જ ન હોય, મને મારી ટેવ હોય.
કઈ નહીં, તારે ફટાફટથી જે વાત શેર કરવાની છે શેર કરી દે.
તમને લોકોને બતાવતા ભૂલાઈ ગયું, મીન્સ કે કહેતા ભૂલાઈ ગયું કે ગાદલું જ્યારે આપણે નિકાલવું હોય ને ત્યારે આપણે એ બેડશીટ નિકાલી, બેડ આખો ગાદલું જે બનાવ્યું છે આપણે બેડ એ નિકાલી શકીએ, અલગથી કાઢીને આપણે રાખી દેવાનું જ્યારે જરૂર ન હોય ને બેસવાની જરૂર હોય ત્યારે.
હું
માનો કે અમે બેની જગ્યાએ ચાર કે પાંચ જણા જવાવાળા હોય તો આપણે ગાદલું કાઢીને રાખી દઈએ અલગથી, તો પણ ચાલે. અને બાકી વાત બીજું એ કહેવાનું હતું શું
કે જ્યારે લાંબા રૂટમાં જવું હોય ત્યારે સોફાની ગાદીઓ રાખી છે એ કાઢી
હા, એ કાઢી લેવાની અને એમની જગ્યાએ ત્યાં આપણે ટ્રાવેલિંગ બેગ હોય, જે આપણે સામાન ભર્યો હોય સુટકેસ, સુટકેસમાં, બેગમાં નહીં, સુટકેસમાં સામાન ભર્યો હોય ને આપણો કપડાઓને એ બધું અહીંયા નીચે આવી જાય, એટલે સ્પેસ પણ આપણી સચવાઈ જાય, જગ્યા પણ ન રોકે અને બંને કામ આવી શકે, હે ને સાહેબજી?
આપણા બેગ મૂકી દેવાના, સુટકેસને, સુટકેસ. બરોબર છે.
જગ્યા પણ આપણી એમનેમ રહે અને બાકી સીટ ઉપર જ બેસવાનું છે અને આ પણ સીટ ઉપર જ છે, એટલે ક્યાંય વધારાની જગ્યા રોકાય કે એવું કંઈ નથી.
હમ
બસ આવી રીતે પછી એડજસ્ટ કરવો પડે સામાન ને બધાને કે પેલું કાઢી અને ત્યાં રાખવાનું, પછી જ્યારે જોઈએ ત્યારે ગાદલું ઉચકાવાનું. અને એ છે પેલી ફોમની સીટ એટલે હળવી હોય.
આમ તો જો કે આમ તો જો કે અમે છે ને આખું મોડિફાઈડ કરવાનો વિચાર કર્યો હતો કે સીટ પાછલી સીટ આખી કાઢી નાખી અને એની જગ્યાએ
બહુ બધું પેલા ક્યારે છેક સિયા બેબી હતી નહીં એ પહેલાનો, જ્યારે આપણે મસાલાનો સામાન ને બધું લીધું હતું ને એ કેમ્પર વેન કરે છે,
હમ કારણ કે પેલા જે કેમ્પર વાનમાં કે બધા કેમ્પિંગ કરવા જતા હોય ને એ રીતના આપણો આખો વિચાર હતો, પણ પછી એ માંડી વળ્યું ત્યાં અમારે સી
માંડી નહોતું વાળ્યું, બનાવવાનો જ હતો પ્લાન પણ હતો. બધો સામાન કિચનનો પૂરેપૂરો સામાન અમે લઈને રાખ્યો છે. હજી પણ હાલની તકે ક્યારેક ફ્રી થશું ને તો બતાવશું તમને કે અમારી આગળ જે પેલું છે ને અંદર ડ્રમ ને એ બધું, એ બધું કિચનનો સામાન એમાં ભરેલો છે. જેટલી વસ્તુ આપણે જોઈએ ને બધી વસ્તુ અમે લઈને રાખી છે, કેમ સાહેબજી?
હમ
અને બધું અત્યારે ડ્રમમાં પડ્યું છે.
તો આવો કંઈક હતું ને હવે અત્યારે ક્યાંથી ક્યાં હું થઈ ગયું ગાડીમાં.
એ જ ખબર નથી, પણ ભગવાને કંઈક અલગ જ ધાર્યું એટલે એ ન થઈ શક્યું ને એમની જગ્યાએ સિયા બેબીને મોકલી દીધી આપણી જિંદગીમાં.
એટલે એ સિયા બેબી ઇમ્પોર્ટન્ટ છે, એ નથી ઇમ્પોર્ટન્ટ આપણા માટે.
તો જિંદગી યસ, એટલે જ નથી કર્યું ને કંઈ, એ છોડી દીધું.
હમ
જો એ પડ્યું જ, ભલે ને રહ્યું, કંઈ કરવું જ નથી આગળ.
હમ
મોતીથી જે દિવસે થશે ને ઈચ્છા થશે ત્યારે કંઈક મોટી નહીં લે બસ જેવી કેમ્પર વેન ને પછી એમાં કરીશું કિચન.
હમ તો તો પછી આખી ઓલો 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 હીરો ને હિરોઈન ને ન હોય ઓલું શું કહેવાય એને કેવા વેનિટી વેન,
સપના તો બહુ ઊંચા ઊંચા છે. હાથી એ જ કીધું બસ જેવી, હા એ પછી એવું જ લેવું એ પણ મેં તો બધુંય એક બેડ હોય નાનો નાનો, બેસવાનું હોય, રસોડું થઈ જાય, બધું એમાં ને એમાં હોય, મસ્ત મસ્ત એવું કંઈક કરશું, ભગવાન ઈચ્છા પૂરી કરશે તે દિવસે.
અંદર સોફા ને ગાડલા ને એ તારે ટીવી ને એસી ને હમ
બાકી અત્યારે તો છે ને ત્યારે પછી વ્લોગિંગ શૂટિંગ કરતા આવીશું કે નહીં ખબર નહીં, પણ થોડું ઘણું કરતા આવીશું તો તમારા લોકો જોડે શેર પણ કરીશું. ભવિષ્યના પ્લાનિંગ વિચારીને કે બહુ બધાને બહુ આગળ વયા ગયા હે ને સાહેબજી?
અને બરોબર છે. અને બાકી તો બસ હવે સુવિચાર ને પછી આપણો બ્લોગ પૂરો.
યાર
સુવિચાર આમ તો હું કાયમી કરતો હોઉં છું, તો આજે મેં કીધું હવે ને આપણે નથી કરવો. ઓફ કેમેરા ઉપર અમે ડિસ્કશન કર્યું, કીધું સુવિચાર લગભગ તમે લોકો જોયું હશે કે છેલ્લે હું જ કરતો હોય ને પછી બ્લોગિંગ પર હું જ પૂરો કરતો હોય. આજે કીધું વાલીને તું જાગે છે ને સિયાબેન આપણે સૂઈ ગયા છે આરામથી, તો કીધું સુવિચાર પણ આજે તું જ કરતો. હવે સિયા બેબીના મમ્મી એટલે કે પ્રજ્ઞા સુવિચાર કરશે.
એમ કીધું કરતા મારી વાલી સુવિચાર કરશે એને કીધું હોય
નહીં પણ તો સિયા બેબીના મમ્મી કહું તો તને શું વાંધો છે?
કાંઈ વાંધો નથી, હમણાં જ જિંદગી જવાની છે મારી રાજી વાજીને જ.
હા હમ
તો બસ આજનો સુવિચાર પણ આવો જ કંઈક છે કે મગફળીમાં જેણે દાણા સાચવીને ગોઠવ્યા છે જે એન્જિનિયરે, એણે તમારી જિંદગી માટે પણ કંઈક ગોઠવણી કરીને જ રાખી હશે. તો બસ જગતના એન્જિનિયર પર ભરોસો રાખો, વધારે ચિંતા છોડી દ્યો.
બસ તો સુવિચાર તમને કેવો લાગ્યો?
એ ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો.
બાકી
મોજે મોજ ને રોજે રોજ ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
શાંતિથી રહેજો અને મળીશું આવતીકાલે નવા ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી
શાંતિથી રહેવા દેજો. નવા વિડીયો સાથે, જય શ્રી કૃષ્ણ.